ટેન્શન અને બીક આ બે એવા શબ્દો છે કે લગભગ લગભગ એસી ટકા લોકોની જિંદગી આ બેમાં જ પૂરી થઈ જાય, કેમ કે એમને એ ખબર જ નથી કે આ છે શું. ટેન્શન એટલે શું? તમને કોઈ દિવસ જમવા જમવાનું ટેબલ પર આવે તો ખાવાનું ટેન્શન થાય છે કે તમને ખબર છે કે હું રોટલી લઈશ, દાળ લઈશ, શાક લઈશ, ચમચીથી રસ પીશ, ભાત ખાઈને પૂરું કરીશ, કેમ કે તમને ખબર છે બધી સિસ્ટમ. પણ તમે બહાર જશો તો તમને થોડું આમતેમ થશે, કંઈક બહારનું ખાઈશું તો પેટમાં ગડબડ, એટલે તમને ટેન્શન થઈ જાય કે હાલું હજમ થશે કે નહીં થાય, પીઝા કાચો હશે તો, સેન્ડવિચમાં પાઉં બરાબર, બ્રેડ બરાબર નહીં હોય. એનો મતલબ શું થયો કે જે ચીજ વિશે આપણને જ્ઞાન નથી એનું આપણને ટેન્શન થાય, અને જે ચીજ આપણી કેપેસિટીથી મોટી છે એની આપણને બીક લાગે. હવે આજે વાત છે ટ્વેલ્થ સ્ટાન્ડર્ડમાં તમે લોકો બાર સાયન્સમાં ભણો છો એની મુખ્યત્વે વાત કરીએ તો આપણને ટેન્શન કેમ થાય છે? કે કે પરીક્ષાઓની તારીખ નક્કી નથી, આપણે જે વાંચ્યું છે એક વર્ષમાં એ યાદ આવશે કે નહીં એની આપણને ફિકર છે, અને એટલે આપણને સતત ભય અને ચિંતા, ટેન્શન થયા કરે. કોઈ સવાલ જ નથી દોસ્તો. ત્રણ મહિના પહેલા, ચાર મહિના પહેલા આપણને કોઈને ખબર હતી કે આપણે બધા ઘરમાં પુરાયેલા, આખું વિશ્વ ઘરમાં પુરાઈ જશે? હવે આવો વિચાર બી કોઈને આવે, આવી કલ્પના પણ આવે? આપણે પુરાયેલા છીએ. ઇરફાન ખાન ફટાક દઈને લંડનથી સાજો થઈને આવ્યો તો ગયો, એને પોતાને ખબર નહીં હોય કે હું જતો રહીશ. આજે ઋષિ કપૂર, કુંદનિકા કાપડિયા, આ દુનિયા બહુ અદ્ભુત છે દોસ્તો. ટેન્શન અને બીક જેવા કોઈ શબ્દો જ નથી, આ ઊભા કરેલા છે. કોઈક શિક્ષક હોય, ડોક્ટર હોય, કોઈક મા બાપ હોય, કોઈક મિત્રોએ, આ બધાએ આપણને એવી એવી વાતો કરી અને આપણા મગજની કઢી કરી નાખી. હું મનુષ્ય છું, આ પૃથ્વી પર મસ્ત જીવવા આવ્યો છું અને ઈશ્વરે મારો મસ્ત જન્મ કર્યો આપ્યો છે, સરસ મા બાપ આપ્યા છે, યોગ્ય ભાઈ બહેન, યોગ્ય સ્કૂલમાં ભણાવ્યો છે અને હવે યોગ્ય કોલેજ મને મળવાની છે. બધાનું થશે, મારું થશે, બધા એક જ ટ્રેનમાં બેઠા છે, તો ચિંતા છે નહીં, ટેન્શન છે નહીં, બીક છે નહીં. આ સતત એકની એક વાત હું એટલા માટે કહ્યા કરું છું કે આ એક જ ચીજ છે કે ભયમુક્ત બનો. અને ભય બધા કહે છે ભયમુક્ત બનો, ટેન્શન ના રાખો, પોઝિટિવ બીજા પણ કરવાનું કેવી રીતે એ તો કોઈ કહેતું જ નથી. તમને સારામાં સારી સ્કૂલમાં તમે જ્યાં ભણ્યા છો એનાથી સારી કોલેજ મળશે, એનાથી સારો કોર્સ મળશે, એના માટે તમને યોગ્ય સમય મળવાનું, બધું થવાનું છે. કે કે આ દુનિયા ભગવાન ચલાવે છે, હું તમે નથી ચલાવતા. પણ આપણે એમ સમજીએ છીએ કે આ મેં પરીક્ષા આપી, હવે મને એડમિશન મળશે, મને કોર્સ મળશે, તો સારો કોર્સ નહીં મળે તો ચલો જે મળે એમાં એડમિશન લઈ લઉં. એવું નથી દોસ્તો. આપણે ઈશ્વર પરની અતૂટ શ્રદ્ધા રાખવાની છે. આપણે જે કંઈ ભણ્યા છીએ એની પર શ્રદ્ધા રાખવાની છે. આ એક મહિનો ગયો અને હજુ એક મહિનો બીજો જવાનો છે. આ એક મહિનામાં આપણે આપણી જાત સાથે જેટલા બને એટલા રહીએ. ગઈકાલે વાત કરીએ, પેપરો લખીએ, શિક્ષકો જોડે ચર્ચા કરીએ, કોઈ ઓનલાઈન ભણવા નથી જવું, બહુ ભણ્યા, ટેન્શન રાખશો નહીં. જે આવડે છે એને બહાર લાવવાની કોશિશ કરો. ઘરમાં રહો, સુરક્ષિત રહો.
તમે પોતે આ રોગમાં સપડાઈ ના જાઓ એનું ધ્યાન રાખો. ડરવાનું નહીં. કોરોના વાયરસ આમાં બટકા નથી ભરવાનું પેલા હડકાયા કૂતરાની, પણ એ ચૂપચાપ હાથ દ્વારા નાક અને મોઢામાં જતો રહેશે. માટે બહાર નથી જવું, ફાલતુમાં બહાર નથી જવું, ઘરમાં જ રહેવું છે. બહુ અનએવોઇડેબલ સર્કમસ્ટાન્સીસ તો બહાર જવું છે બસ. એટલે ભય રહે નહીં, ચિંતા રહે નહીં, ટેન્શન રહે નહીં, બીક લાગે. આટલું કામ આપણે કરવાનું છે. એડમિશન માટે પણ તમને ઘણો સમય આપશે, સરકાર પણ આપશે, કોલેજો પણ આપશે. એટલે શાંતિથી વિચારીને કે હું શું કરી શકું એમ છું, શું ભણી શકું એમ છું, એ વિચારજો. કાલે કહ્યું એમ બધું સંશોધન કરજો, કોઈ ચિંતા કરશો નહીં. તમારા મિત્રો કહે છે એવું કોઈ કામ કરશો નહીં. તમને જે યોગ્ય લાગે એ તમે કરજો, કે એ બી તમારા જેવા છે, એ તમને પૂછે, તમે એમને પૂછે. બે છોકરી, એક સરસ હસવાની વાત કરું, બે છોકરીઓ હતી. તો એક છોકરી બીજી છોકરીને શું કહે કે અલી એક વાત કહું? કે કહેને. કે કોઈને કહેતી નહીં. એટલે તારા પેટમાં નથી રહેતી તો એના પેટમાં ક્યાંથી રહેશે? બધા જ છોકરાઓ આવું કહે, તે શું લીધું, ત્યાં લીધું મેં. તમે તમારી ચિંતા કરો અને તો બેસ્ટ પરિણામ આવશે. બીજા શું કરે છે એની ચિંતા કરશો નહીં. આ કોરોના કહીએ કે ના કહીએ પણ કોવિડ નાઇન્ટીને બધાના મગજ ખરાબ કરી નાખે. આના માટે તમને ખાસ વાત મારે કહેવી છે આજે, આ આ છેલ્લું સેશન છે. કોવિડ નાઇન્ટીન કોરોના વાયરસ, એની સાથે આપણે જીવવાનું છે. એ મરવાનો નથી, જવાનો નથી, અને કદી એવું નથી થવાનું કે ત્રીજી મે બધું પૂરું થઈ જશે. આ એક વર્ષ મિનિમમ ચાલશે ખેલ. આપણે એની સાથે જીવવાનું. માસ્ક પહેરીશું, ખિસ્સામાં હાથ રૂમાલની સાથે જ માસ્ક રાખીશું. ચોવીસ કલાક જેવા ઘરમાંથી બહાર નીકળે એટલે માસ્ક લગાવી દેવાનું. જેટલી વાર તમે કોઈ જગ્યાને અડો, કેટલી વાર તમે કંઈ કરો, તરત જ સેનિટાઈઝર ખિસ્સામાં હવે તમારે આપણી નાની બોટલ રાખવી પડશે. બધે સ્ટોરમાં બધે હશે, જ્યાં જાઓ ત્યાં. આ આપણે આપણી જીવનની આદત બનાવી દેવાની છે. જેમ તમે હેલ્મેટની કેવી આદત બનાવી દો, ચશ્માની મેં કેવી આદત બનાવી, ઘડિયાળ પહેરવાની કેવી, એમાં તમારે આદત બના, ડરવાનું નથી. એટલે આનાથી આપણે જરાય ગભરાવાનું નથી. એક વાત કહું, બિલ ગેટ્સે હમણાં કહ્યું, અમારા જગદીશભાઈ ત્રિવેદી આ વાત બહુ કરે, કે આ સંકટ નથી, આ સમાજ સુધારક છે. કોરોના વાયરસ સંકટ નથી, સમાજ સુધારક છે. ચોખ્ખાઈ, સોશિયલ ડિસ્ટન્સિંગ, આપણે તો આમ માણસો ચોંટે, તમે અમેરિકા ઓસ્ટ્રેલિયા બધા પાંચ પાંચ ફૂટ દૂર ઉભા રહે તોય ત્યાં બધા વધારે ચોંટ્યો, કેમ કે એ આ વાત ભૂલી ગયા થોડોક ટાઈમમાં. એટલે આ એક સમાજ સુધારક છે કોરોના વાયરસ, એને તકમાં જુઓ. બીજી બાજુ ઓશો શું કહે છે, અમારા જગદીશભાઈ કાલે જ એક વિડીયોમાં સરસ કહ્યું છે, કોઈ પણ મુસીબત આવે ને તો અજ્ઞાની હોય ને એ એને મુસીબત જોવે, અને જે જ્ઞાની હોય ને બુદ્ધિશાળી એ એને અવસર જોવે, એને તક જોવે. આપણે આને તક જોવાની કે યસ, એક મહિનો મળ્યો, હજુ એક મહિનો મળશે, ચલો જે રહી ગયું છે બધું અપ ટુ ડેટ કરી દઈએ. થોડીક આદતો આડી અવળી પડી ગઈ હતી, આદતો સુધારી દઈએ. એટલે કોરોના વાયરસથી ડરવાની જરૂર નથી, આ ઈશ્વરે કારણથી મોકલ્યો છે. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિ, જ્યારે જ્યારે અધર્મનો ઉદય થાય છે હું જન્મ લઉં છું. હું એટલે આવો કોઈ વાયરસ, આવી કોઈ વ્યક્તિ, આવું કંઈક પૃથ્વી પર આવે છે જે આપણને બધાને યુનાઇટેડ બનાવે.
નાત જાત ધર્મ સંપ્રદાયથી ઉપર ઉઠીને આપણે જીવીએ અને આ પૃથ્વી પર આયા છીએ. બારમા ડોક્ટર બનવાના શું, આ બનવાના શું, બધું જ બરાબર, પણ આજને જીવવી છે. આજે બચશું તો કાલે બચશું, કાલે બચશું તો પરમ દિવસે બચશું, પણ પછી શું, પછી શું, મેડિકલમાં જઈશું, હાલ શું, આજે શું, આજે શું કરી શકું એમ છું. આટલી વાત તમે લોકો કરો તો હું માનું છું કે તમને કોઈ જ જાતની મુશ્કેલી નહીં આવે. મને ઘણા બધા લોકો હમણાં લગભગ રોજના ત્રણ ચાર સેશન કહું પૂછે કે સંજયભાઈ, તમે હસતા રહો છો, તમે ભયમાં રહો છો, તમે ભયમાં નથી રહેતા, તમને જ્યારે જોઈએ ત્યારે તમે કોઈ પણ વાત કરી શકો, એનું કારણ શું? હું એમને કહું છું, બહુ નાનપણથી એક વાત જે સ્ટીવ જોબ્સ બોલ્યો અને હમણાં ઇરફાન ખાન પણ બોલ્યો અને હમણાં જેકી શ્રોફનો એક વિડીયો પણ મેં જે અપલોડ કર્યો છે, આ ત્રણેય જણા જે બોલે છે ને ઓશો, જેને મેં બહુ સાંભળ્યા છે, આ વાત હું તમને મિત્રો કહું છું. આ શું વાત છે? આ પૃથ્વી પર આપણે મુસાફર છીએ, વિઝિટર છીએ. જીવવાનું આપણે કોઈ બગીચામાં જઈએ, કોઈ હોટલમાં જઈએ, કેવા ફરીએ અંદર, આપણા બાપાને થોડી, પણ આપણે ત્યાં કઈ ગંદકી કરીએ છીએ? કેવું સરસ હોટલ સાચવીએ, બેસીએ, ઉઠીએ, કચરો હોય તો કચરા પેટીમાં જ નાખીએ. એ હોટલમાં કે વિદેશમાં જઈએ, સારી જગ્યાએ આપણે કેવા સરસ જીવીએ છીએ. એમ આખી પૃથ્વી પર આપણે આયા છીએ. આપણે ગંગા નદીને ગંદી કરી નાખીએ, આપણે તો નહેરમાં બી બધો કચરો અને પૂજાપો ને બધું અંદર નાખીને એને પણ ગંદી કરી નાખીએ. ઈશ્વરે આ પૃથ્વી પર મોકલ્યા છે આપણને ચેક કરવા કે આ માણસ એના યુવાનીમાં કેવી રીતે જીવે છે, ઘડપણમાં નહીં, યુવાનીમાં. એટલે વિદ્યાર્થી કાળ એ જીવનનો બેસ્ટ ટાઈમ છે. પહેલા તો બાલ્યાવસ્થા અને યુવાવસ્થા અને પ્રૌઢા એમ બધા ચાર ગૃહસ્થાશ્રમો હતા. આ ઉંમરમાં આપણું કેરિયર બનાવવાનું છે, આપણી બોડી બનાવવાની છે, જીવનસાથીની ચિંતા નથી કરવાની, મા બાપની ખૂબ સેવા કરવાની છે, સારા શિક્ષકોની સેવા કરવાની છે. હું એક જ વાત વારે ઘડીએ વિદ્યાર્થીઓને કહું છું કે છે ને, ખીલી હોય ને ખીલી, એને તમે દિવાલમાં બરાબર આમ ખીલીને આમ કરો ને તો વળી જાય, પણ દિવાલમાં બરાબર એના માથા ઉપર ઘા મારો ને પચાસ સો ઘા, તો ખીલી ફિટ થઈ જાય અને પછી એની પર દસ કિલો વજન લટકાવો તો એ ખીલી વળે નહીં. તમારા મગજમાં એક જ વાત, એક જ વિચારો સતત હેમરિંગ કરવામાં નથી આવ્યું અને ફાલતુ વાતોનું કરવા એટલે ફાલતુ વાતો બેસી અને અને એટલે ટેન્શન થાય છે, એટલે બીક થાય. મેં બારમામાં સાયન્સ રાખ્યું, મેં મહેનત કરી, જબરજસ્ત મહેનત કરી, ચોપન ટકા આવ્યા. મને નથી બીક લાગી, નથી ટેન્શન થયું, ન પરીક્ષા આપવા ગયો ત્યારે, ન રિઝલ્ટ આવ્યું ત્યારે. કેમ? મને ખબર હતી કે મહેનત મારા હાથમાં છે, ફળ ભગવાનના હાથમાં, અને મારા પ્લાન કરતા ભગવાનના પ્લાન મોટા છે. હું શું કરવા ડરું? ભગવાનને ખબર હતી કે ચલો ભાઈ, આને મહેનત ભલે કરી, પણ સંજય રાવલને ડોક્ટર બનાવવાનો નથી, એને હાલાના સ્પીકર બનાવવાનો. તો ચોપન ટકા આવ્યા, તો એમાંય ખુશ. હું ખુશ રહીશ એટલે ભગવાન સમજે કે અરે વાહ, આને આને મારી ઉપર વિશ્વાસ.
વિદ્યાર્થી મિત્રો, આ આધ્યાત્મિકતા છે, આ સ્પિરિચ્યુઆલિટી. નાલંદા અને તક્ષશિલા જેવી વિદ્યાપીઠો, જ્યારે દુનિયાને યુનિવર્સિટી શું એ ખબર નથી, ત્યારે આપણા ત્યાં નાલંદા અને તક્ષશિલા વિદ્યાપીઠો, દુનિયાભરમાંથી લોકો આપણા ત્યાં ભણવા આવતા હતા અને આ ચીજ શીખવાડવામાં આવતી હતી કે મેરા હૈ સો જાવે નહીં, જો જાવે સો મેરા. આપણું ધાર્યું થાય આપણે ખુશ, આપણું ધાર્યું ના થાય ભગવાન ખુશ. આપણે શું ટેન્શનમાં રહેવું, બીકમાં રહેવું, ભયમાં રહેવું? સવાર ઉઠીએ એટલે એકદમ ખુશ. ચલો, જેકી સાહેબ કહે ને, મેરુદંડ સીધા રખને કા, સ્પાઇનલ કોર્ડ સીધી રાખવાની. શું છે ભાઈ? એના મોજ છે, થાય એટલી મહેનત કરશું, મસ્ત કરશું, ગંદી આદતો નહીં પડે, ખરાબ આદતો નહીં પડે. અને આવ્યો ત્યારે આ જે દુનિયા હતી એનાથી જવું ત્યારે આ દુનિયાને મસ્ત બનાવીને જવું છે, એ અત્યારે નક્કી કરો તો તમારી જિંદગી પણ મસ્ત બનશે.